નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતની રાજનીતિમાં દબંગ નેતા તરીકે જાણીતા જયરાજસિંહ જાડેજા જયરાજસિંહ જાડેજા અને એમના ધર્મપત્ની ગીતાબા જાડેજા. ગીતાબા જાડેજા હાલમાં ધારાસભ્ય છે. એમના સુપુત્ર એના કારસ્તાન સામે આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો જયરાજસિંહ જાડેજાના દીકરા એવા ગણેશ જાડેજા ગણેશ જાડેજા ગત રાત્રે ગાડી લઈ અને નીકળી રહ્યા હતા ત્યારે જૂનાગઢમાં હાઈવે પર એમની ગાડી જે છે એને સાથે એક દલિત યુવાન અથડાયો હતો, જેને લઈને દલિત યુવાને ગાડી ચાલકને કહ્યું કે ગાડી જોઈને ચલાવો, જે બાબત ઉપર માથાકૂટ થઈ હતી. ત્યારબાદ મિત્રો, આ જે વિવાદ હતો એ ખૂબ જ મોટું સ્વરૂપ ધારણ કર્યું, કારણ કે મિત્રો, જેના પિતા જે છે એ આટલા દબંગ નેતા છે તો એમનો દીકરો ક્યાં પાછો પડવાનો હતો. આ સમગ્ર બાબતને લઈ ગણેશ જાડેજાએ તેના અન્ય સાથીઓને સાથે મળી અને આ યુવક હતો તેનું ગત રાત્રે મોડા રાતના ત્રણ વાગ્યાની આસપાસ તેના ગામથી જ તેનું અપહરણ કર્યું છે. ત્યારબાદ તેને ગોંડલ લઈ જવામાં આવ્યો. ગોંડલ લઈ ગયા બાદ આ વ્યક્તિને તેની સાથે ઢોરમાર મારવામાં આવ્યો છે. તેમજ આ સમગ્ર મામલે દલિત યુવકના પિતા રાજુભાઈ સોલંકી જે છે એમને ગણેશ જાડેજા વિરુદ્ધ હત્યાનો પ્રયાસ તેમજ કિડનેપિંગ અને એટ્રોસિટી એક્ટ અંતર્ગત ફરિયાદ નોંધાવી છે, જે અંગે પોલીસ કડકાઈથી કાર્યવાહી કરી રહી હોવાનું સામે આવ્યું છે. જ્યારે દબંગ નેતાના પુત્ર હોવાના લીધે પોલીસ ઉપર રાજકીય પ્રેશર પણ આપવામાં આવ્યું હતું. આમ છતાં પોલીસે કાર્યવાહી શરૂ કરી દીધી છે અને ફરિયાદ નોંધી છે. જ્યારે દલિત સમાજની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ગણેશ જાડેજાની ધરપકડ કરવામાં આવે અને તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી દલિત સમાજની માંગ ઉઠી રહી છે. પોલીસે આ અંગેના સીસીટીવી ફૂટેજ પણ જપ્ત કર્યા છે અને જેના આધારે કડક કાર્યવાહી કરવામાં આવશે એવો વિશ્વાસ દલિત સમાજને પણ આપેલો છે. જૂનાગઢના એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આ પ્રકારની ફરિયાદ નોંધવામાં આવી છે એવા સમાચાર સામે આવી રહ્યા છે. હવે જોવાનું એ થાય છે કે ભાજપના દબંગ નેતાના પુત્ર હોવાથી આની પર શું કાર્યવાહી થાય છે એ જાણવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.